Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી છે. ઘી, દહીં અને ગોળના નમૂના લઈને તપાસ કરવામાં આવી. Jyotiraditya ફૂડ્સ અને Akshar Ghee ના ભેળસેળ જોવા મળી છે. લસકાણાના અલ્પેશ સાવલિયાનું ઘી પણ ભેળસેળયુક્ત સામે આવ્યું છે. આકાશ હોટલના દહીંમાં ફેટ ઓછું હોવાની પણ માહિતી સામે આવી રહી છે. New Dhanlaxmi સ્ટોરના ગોળમાં સિન્થેટિક કલર મળ્યો છે. વેપારીઓ સામે દંડની કાર્યવાહી કરાશે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા વેપારીઓ સામે કડક કાર્યવાહી થશે. તો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે તે વેપારીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Surat આરોગ્ય વિભાગ દ્વારા હાલમાં જ ગોળ, દહીં અને ઘીના જે નમૂના છે તે લેવામાં આવ્યા હતા. આ તમામ જે નમૂનાઓ છે તે સબ સ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આપની સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે. જી સર, જે નમૂના લેવામાં આવ્યા હતા, શું ફરિયાદ મળી હતી, કઈ રીતે કાર્યવાહી?
હું B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ ગત દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર ગયો તેમજ આ શિયાળાની સિઝન ચાલી રહી હોય, ઘી, ગોળ વગેરેની વગેરેના Surat શહેરમાં ઉત્પાદન અને વેચાણ કરતી અલગ અલગ સંસ્થાઓમાંથી તપાસણી કરી અને નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાંથી છ નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે.
સર, કયા કયા નમૂનાઓ લેવામાં આવી હતા આવ્યા હતા, કેટલી ટીમો હતી?
અલગ અલગ ઝોનમાં અલગ અલગ ટીમો મોકલવામાં આવેલ, જેમાંથી બે ઘીના નમૂના સબ સ્ટાન્ડર્ડ આવેલ છે, બે ગોળના નમૂના સબ સ્ટાન્ડર્ડ આવેલ છે, એક ટેબલ માર્ગેરિન સબ સ્ટાન્ડર્ડ આવેલ છે અને એક દહીંનો નમૂનો સબ સ્ટાન્ડર્ડ આવેલ છે.
સર, હવે કયા પ્રકારની કાર્યવાહી? જે રીતે સબ સ્ટાન્ડર્ડ આવ્યા છે, આ કેટલું હાનિકારક હોય છે લોકો માટે?
આ હલકી ગુણવત્તાવાળો સબ સ્ટાન્ડર્ડ, હલકી ગુણવત્તાવાળો નમૂનો કહી શકાય, જેથી તેમની તેઓની સામે Food Safety and Standard Act પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તો આપે જે રીતે જોયું તે રીતે ઉત્તરાયણના પર્વને લઈને ખાસ કરીને આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ જે ઝોન છે તે ઝોન વિસ્તારમાં અલગ અલગ દુકાનોમાં જે સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલમાં સેમ્પલના રિપોર્ટ તો આવી ગયા છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જે લોકો છે તે લોકો ઘી, ગોળ સહિતના તમામ જે વસ્તુઓ છે તે આરોગી લીધું છે અને ત્યારબાદ જે રિપોર્ટ છે તે રિપોર્ટ આવ્યો છે. હાલ તો આ જે તમામ જે વસ્તુઓના જે સેમ્પલ છે તે હલવી હલકી ગુણવત્તાના હોવાનું સામે આવ્યું છે. કેમેરામેન વિજય ભેસાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.